એ ટોપુ પડી મારા તો ગફુરજી, તો ગયેલા ગફુરજી,
હું છે મનુજી?
ટોપુ પડી યાર હેતામ જઈ તમાકુ પડતા ફાવતો નહીં, હુકુ લેવા ઘેર આવ્યો,
જમ હું થયું તે ખબર ના પડે, લઈને ના જવાય.
ભૂલી ગયો તો. શું મેલ્યું છે?
પૂર્વ હું સો મેલ્યું હશે. આ પેલું રહ્યું
હા વાહ રહ્યું.
ના હોય તો ફટાફટ હરખી પડ.
આ બધું ભરી ભરીને મેલ્યું છે બધું મોય.
આ તો એંડા પડ્યા છે, થોડા પડ્યા તા એટલે ઉપરામ નાખ્યા. ના હોય તો નાખો માટલીમાં.
માટી નાખવા દે મોય.
અને મનુજી હરખું કમ્પ્લીટ ભરાવજો કોથરા, બરોબર?
હા, કશું નહીં કેવું પણ ભરીને કમ સીલીને કમ્પ્લીટ કરી દઉં.
ઓહો, મજૂરો નકાતો છું, જો તો ભરી નાખ.
એ તો વાત સાચી છે, પાછો જતો રહું, પાછો કાલ પાછો લાવવો પડે.
વજન કમ્પ્લીટ થવો જોવો પાછો હો.
નહીં કેવું પડે. હા હા, નહીં કેવું પડે હો.
અને પાછા પહાડ રજો પાછા.
થાય ને છું એવો ના
આ તો ને કોક આવ્યું નહીં, પેલા કુંવરિયા જેવા નકે ગમો રખડવા નહીં નહીં ગયા.
ના જવું, ના જવું, ના ભૂલું.
ઓ ભૂલો ને પાછા. ઓહો પાછા હું આવું છું નાસ્તો લઈને.
એ હા,
સારું કર્યું. આજે આ સાંજનો વાત જોયો તો આજનું કાલ આજનું કાલ થતું તો કોથરા ભરવાનું, મજૂરો જ નતો મળતો. આજે વળી મર્યો છે ત્યાં કોથરા ભરાઈ જાય તો સારું, પછી મોકલાઈ દેવા છે. ના હોય તો ચા મેલ દેવા દે પેલા. હા ખરા તેમાં બહાને પટી ગયો, ચા મેલો હતો ને. આવું થયું પાછું. માટલીમાં તો આટલા ઈંડા નાખ્યા હતા, માટલી આખી ઉભરાઈ જ ના જાય, કોઈ સમજણ નહીં પડતી. કાલે ઘઉં નાખ્યા હતા તે ઘઉં આખું માટલું ઉભરાવાનું હતું, આજે ઈંડા નાખ્યા ત્યાં તો ઈંડા ઉભરાય છે, કોઈ ખબર નહીં પડતી. નાખી તો હોય, નાખી તો કોણ જાય ઈંડા મોય? મને કોક નવાઈ લાગે છે. આટલા ઈંડા નાખ્યા હતા આખું માટલું ઉભરાઈ ગયું, કોક નવાઈ લાગે છે. મારા વાનો ખાલી કરી અને બીજા ટ્રાય કરવા પડશે કોક. ઓહો, કે ઢોલ ભરાઈ જાય આ તો. મોનો ના મોનો કોક લોચા લાગે છે. ના હોય તો હમણાં કોક નાખી જોવા દે. ચોખા નાખી જોવા દેજે. ચોખા તો કોઈ હલ્યા ના મળે છે. ઓહો, ચમત્કાર! આ તો ચમત્કાર લાગે છે માટલું. ચોખા આટલા નાખ્યા અને આખું માટલું ભરાઈ ગયું. હવે ગફુ નાલ થઈ જાય છે, પણ ના કોઈને ખબર ના પડવી જુઓ કા માટલું.
હું એકલા બડબડ કરો છો?
કોઈ નહીં મનોજી, ઉભો રહ્યો તો કમ્પ્લેટ ને સારું, કશો વાંધો નહીં, ઉપરું મેકી દો ના હોય તો.
ફરી કાઢી તમાકુ કમ્પ્લીટ કરી દીધી. હા, આ મેથીની થોઈને હેડ્યો ને.
અને આટલા બધા ચોખા લાયા માટલી ભરીને.
કેમ
તાણ આપણે તો ખૂબ જેવા હતા.
એ તો લાયો મેલો ને બધું તમારું કરવું છે.
ઈંડોની ડોલ ને બધું શું છે બધું આ?
મનુજી, તમે ના કયો ને તો કહું,
હા, કોઈને ના કહું, હું તો કને કેવું
પણ તમારા પર વિશ્વાસ નહીં. તમે કોમ કરો, તમારો કોમ નહીં, તમારે કયું કહેવા જેવું નહીં. અમે
એ વાત ખરા મને.
જો મનુજી, તમને કહું છું, પણ તમે કા ગમવા ના ભૂંગતા.
હા, ના કેવું કોઈ નહીં.
મનુજી, આ માટલું નતા લાયા તમે, એ જેવું તેવું માટલું નહીં, ચમત્કાર માટલું છે
હા, ઓહો, ચમ એ દાત આપણે કાઢી જતા નાહી દેતા મૂળ વાળી લાગ ઘેર લઈ જાવ, કોમો આવશે તે કોમો ના આજે.
ખરેખર. મનુજી, આજે વિશ્વાસ આ માટલા ઉપર આવ્યો અને સારું કર્યું, હું તો નાખી દઈને આવ્યો તો તમે લઈને આવ્યા તે. અને મનુજી, કાલ પેલા ઘઉં મી નતા નાખ્યા માટલામાં, તે માટલું ભરાઈ ગયું છે જ ના, આ ચમત્કાર દી.
હા, ઓહો, એવું છે?
અને આજે એંડા આટલા નાખ્યા ને ત્યાં માટલું ભરાઈ ગયું આખું આ એંડો દી. અને પાછું મી કહું આ એંડા આયા તો ત્યાં આટલા બધા, મી પાછો ટ્રાય કર્યો, ના હોય તો કહું ચોખા નાખી દો આજે, ત્યાં મારી નજરમાં ચોખા આખું માટલું ભરાઈ ગયું.
હા, એવું? હા, મારે ટ્રાય તો કરવો જ પડશે કોકનો.
ઓહો, મી નહીં કર્યો, તમારો વિશ્વાસ નહીં આવતો?
હું એ કરી જોઉં. ના,
લેતા હતા તમારે જેનો ટ્રાય કરવાનો કરી દો.
હા, લડ લેતા ઉભા રહો. હું એ
મારો માટલું ખાલી કરી દો, ના હોય તો.
કરજો.
ભગવાનને અમારા કિસ્મત ખોલી નાખ્યો હો.
ગફુરજી, આ ડુંગળી નાખી જોઈએ મોય,
આવો નાખી દો
બરોબર?
મનુજી, જો ડુંગળી ઉપર આવે છે,
ગફુરજી, જો કે આ શું અધર આવે છે રે,
એ એ ભરાઈ ગયું મનુજી, જોયું મનુજી, ચમત્કાર છે કે નહીં?
જુઓ ભરાઈ ગયું. ચમત્કાર તો છે રે લે,
અમુક પાછા કા ગામમાં ફૂંકો ના.
કોઈ નહીં ના કહું.
અમુ મનુજી, આ શાકભાજી ખરું ને, ગીલોરો નાખવાનો, બટાકો નાખવાનો, ડુંગરો નાખવાનો, પછી મોટા પાયા આપણે વેપાર કરવા નીકળી જવાનું.
ગફુરજી, તમારા વિચાર જ અવળા છે.
શેમ
આ ડુંગળી બટાકાનો વેપાર કરાતો છે.
તાને
આપણે ઈંડાના એવું ખોબો ભરીને માટલી ભરાઈ જાય, કોઈ એવું કોઈક નાખીએ તો કોથળા ભાઈ ગંજમાં જવા ના થાય.
મનુજી, તમારા વિચાર તો હારા છે, બહુ ઊંચા છે તમારા વિચાર.
તાણે તમે અત્યારે જીરાનો ભાવ વાપર્યો, પાંચ હજાર ઉપર ભાવ છે.
ના જેટલો છે પાંચ હજાર.
અને મોટે ભાઈ નાખીએ ને અને માટલે ભાઈ ભાઈ થતું હોય તો કોથળા ભરી પછી જીરું વેચવા જ ના જાય.
તો મનુજી, આપણા પાસે તો લોટ રૂપિયો થઈ જાય
આપણે કપૂરી પર મજૂરી કરવાની જરૂર જ નહીં.
ખરે.
આપણા હાથમાં માટલી આવી જાય, જાદુઈ માટલી, એને જ વેપાર કરી દેવાનો આપણે.
મારું કશો વાંધો નહીં, આ માટલી ખરા ને સેફ જગ્યાએ મૂકી દો, કોની નજરમાં કોઈનું વાત ના કરતા પાછા. મનુજી, આપણા ગામના માણસો ખરા ને એકદમ ખરાબ છે, કોકનો હારું થતું હોય તો ના થવા દે પાછા, હરિયો કરે.
વાત સાચી છે.
એટલે આ માટલું ખરા ને ચોક ભરીને હરખી ના મેકી દો, બરોબર?
કમ્પ્લેટ કોક વેટી અને મેં કીધું.
અને મનુજી, અમુ તો આપણા ખરું ને ઘરમાં કોઈ ખૂટો નહીં, ખોડ, ચા, ગોળ, આ બધું દાળ ને બધું જે જોવો ને એ આમાં નાખી દેવાનું, ડબલ થઈ જાય, આમાં જવાની જરૂર નહીં.
કપૂર હું કેવું છું, આપણા ગલ્લા જવાનું જફા જ ના રહો અમે.
હા, મેં કીધું હરો અત્યારે કોઈ પણ જરૂર હોય ને તો સોના મોના મોય નાખી, કોઈનું ધ્યાન ના કરો પાછા.
આ મેં કીધું હું એમ હું ના કરું ના કરું.
ભગવાને જીને દુઃખ હોય ને એને જ સુખ આલે. જોજે આ ગફુરની હોપડી ખરા અરજી હો ભગવાનને, અમે ગફુર નાલ થઈ જાય છે. મનુજી કમ્પ્લેટ મેલ્યું છે ને?
હા બોલો. કમ્પ્લેટ કમ્પ્લેટ કરી દીધું.
હારું હારો, તમે કોમે વરો અત્યારે હાલ, કોઈને નજરમાં ના આવતા અને કોઈને કહેતા ના પાછા.
હા લસ
અને શેતના ભરવાનું હા ભરીએ છે ને એ રીતના પાછા અધર પગે ના હેડો.
પેલા ના હેડ, પેલા કોથરા સીલવાના બાકી છે ને એ સીલ આવું, બરોબર?
હા હા, અને તે પાછા મજૂરોની વાત ના કરો હો.
કોઈ ને ના કરું હો.
જોરો અમે ગફુરનું ઘણું સુખ ખાઈ જાય છે, અમે કોઈના પહાણ જવું એ નહીં પડે કે મજૂરી કરવી એ નહીં પડે.
હા રડો.
અમે લીલા લેરથી ઊંઘવાનું જ છે. હાય,
આ વિવોમાં જઈ જઈ કંટાળી જા ગરમીના. એ હવારે જવાનું પા બપોરે એટલી ગરમી પડે ખાધા પછી તો અને રવાય જ ના હમુરદું. બીજોના વિવાહ ને આપણા હેરાન થવાનું. અને જોનમાં આ મોલ્યા દાડા પેલા તીભલાના છોકરાની જોનમાં જ્યો, પાછો બીજા દાડા પાછો કી એટલે આ મોહન્યાની છોકરાની જોનમાં જવાનું. આ કેટલી જોન્યો જઈ જઈ કંટાળી ગયો. હા ભાઈ,
હું છે ભાઈ,
નહીં દેખાતા અમે આ ખાસા દાડે દેખો ને હો તમે તો.
દેખો છો ને, અમુક ફરવાની જરૂર નહીં, બસ કે લીલા લેરથી ઊંઘવાનું, ટાઈમ નહીં.
હા હા આવો તો ખરા બેહો. અરે ટાઈમ ના હોય એવું બના ભાઈ, હમણાંથી વિવોમાં હશે ને હું નરવો નતો, પણ તમે શું જતા?
હું ભિખારીઓ પાન થોડો બે હતો હજુ લે અમે
એ ભિખારી છું, ભિખારી છું,
તાને હું છે હું છે તાન ગુજામાં રૂપિયો છે.
એ તો તિજોરીમાં પડ્યા છે.
ઓહો, આ ટાઈમ નહીં આપણા પાસે. એકચ્યુઅલીમાં આપણે છે ને ઘણું કામ છે,
એકચ્યુઅલીમાં એ ભાઈ ખબર ના પડી
સાદા માણસ ના ખબર પડે,
એટલે આ આ શું કહેવાનું હવે?
એ તો મને નહીં ખબર, આ તો લોક ક્યાં છે એટલે કહી દીધું, પણ ટાઈમ નહીં યાર.
સારું સારું આવો બે હવે. અલ્યા ભાઈ ટાઈમ તો આખી જિંદગી ના હોય, બેહો તો ખરા, પછી જો શાંતિથી બેહો.
હાય, અમુક ગફુરનું કોઈ ચિંતા જેવું નહીં. ગફુરને ખરા ને દસ વીઘા જમીન લીધી.
હા ગફુર ગમો વાતો તો થતી હતી, પણ મારામાંથી ગફુરિયાની શું પોશ કદી હાને ગલતી બે કિલો ખોટ નહીં લાયો તો પણ જમીન ચોથી રાખે દસ વીઘા. સાચું કે
એ જરા વગરના હું બોલું છું તને ભણ છે? પબ્લિક વાતો કરે ને એ સાચી જ કરે.
મેં કીધું તારા ગપ્પો મારવા જોઉં તે ગપ્પો મારતો હોય.
ગપ્પો મારી એ બીજા તારા જેવા, આ ગફુર નહીં. અમે ટૂંક સમયમાં ખરે, ટૂંક સમય એટલે અઠવાડિયામાં જ ગાડી લેવાનો વિચાર છે.
હા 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 એ તો પેલી આવા લાખ બે લાખ રૂપિયા એ તો આવું એ લાવા.
ગાડી નહીં, ફોર વ્હીલ.
એ તો હું ધારું તો મુયા લાવું, પણ મારે હાલ નહીં લાવવી.
બે લાખમાં તો લે બાઈક આવ્યું છે તારે. એ એવો નહીં, એવો ગાડો લાવો તો હશી ફૂટ ફૂટ્યો ફૂટ ફૂટ ફૂટ.
તણ
આ તો એવી નહીં, પચીસ લાખની ગાડી ઉપર ખુલા ને વાયરો ખાવાનો ઉપર ભારે લીલા લે. હા, એ જેવો વાયરો આવે.
અમે ઊંઘમાં સપનો જોવાનું રવા દે. છોય ગાડી પચીસ લાખની હું લાવું, તું સાયકલ લાવવાના હોવા નહીં અને ગાડીની વાતો કરે છે.
તમારા જેવા જોવા વાળા જોતા રહે છે ને બરવા વાળા બરતા રહે છે. ગફુર ઘરા ઘર લાઈને ગાડી ઊભી કરી દે, ખબર નહીં પડે.
એ ગફુર સાચું કે
ના, ખોટું કહું છું.
આટલા બધા લાયો છે?
મજૂરી કરો મજૂરી, આ ગફુરની મજૂરી કોઈ કમ સમજો છો લે?
તારા તારા
બે નહીં રહેતો, ચોવીસ કલાક મજૂરી કરે છો.
ગફુર તારા કરતા બે વીઘા હું વધારે વાવું છું, તો બસ તું આટલું બધું શેઠ લાવ્યો?
બસ ખાલી આ વાઈ દીધું, બસ ખાલી તૈયાર થાય એટલે લેવા જવાનું. એ મજૂરો થતો હશે લે ટકા.
ગફુર
આ મજૂરી બજૂરીની વાત પણ આ ગફુર કા નસીબ વાળો છે પાછો.
ના ના, તારું નસીબ તો ઘણું ગગલી છે તારનું.
હા, એ તો બધું બરોબર છે. દસ દાડા મોરી હું મારા ખેતરમાં જતો હતો ને, વચ્ચે વાત દઈ કદાઈનો ટસકો મેલ્યો ને, ઓનાની ઈટ નીકળી.
ઓહો, હા,
એનો પાવર છે લે આ બધો.
એટલે આ બધું એનું લાવવાનું. હા,
લાઈ દેવાનું કરતા થોડું બાકી મેલાતું હશે.
તમો ગપ્પો માર માર કરે છે. મેં કીધું આરો છે આટલું બધું બકા છે?
ગપ્પો નહીં મારતો, જોજે તા ને
નક્કી નહીં, આ તો ગફુર છે.
ના બેહારું ગાડી મોલ્યા.
ના, હું તો હું કઉ છું, ના હોય તો ડબ્બો અને લેગો બદલવાનું રાખ.
તમારી એવું વેલ્યુ મારા આગળ બે. હા, બધું બદલા બધું બદલવાનું છે. મેર આવે ને તો ગગલીએ બદલી નાખી છે. હું હું જોઈ રહ્યો છે?
અમે સોની મની હેડવાની કર.
જોજે તા ને, જોઈ લેજે ટૂંક સમયમાં વેરાવાર છે.
એ હારું હારું જો, આ જોકસ એટલો ગપ્પો મારે છે કે આ ગાડી લાવવી છે. અલ્યા પચીસ લાખ રૂપિયાની ગાડી લાવતા લાવતા તો તારો હાને ઠાઠરી ઉપડી જાય ને મોહણો ભેગો થઈ જઈએ. અને પાછો કે આ દસ દાડા મળી હું હેતરમાં જતો હતો ને તે ખાલી કદાઈનો અંકાને ટચકો મેલ્યો ને તે ઈટ નીકળી. અલ્યા હું હેતર શેરી શેરીને થાક્યો, પેલા પલાવ મારે ને તોય કદી આવડે શિલાહરીનો કટકો નહીં ને કરતો, અને તારો હોનાની ઈટ નીકળી. આ ગયડા મરી ગયા પણ હજુ લગન કદી આવડો કટકોય માર્યો નહીં. કા વેટી એ હાથમાં આવીને તને હોનાની ઈટ આવી હાથમાં. હું ગપ્પો મારતો છે, ઊંઘમાં શોખ સપનો જોઈ રહ્યો છે ને વાયકણ આવીને બકવા કરે છે. અને આનું પાછું બકવા જુઓ, ગમે તે પણ આ ગફુરને દસ વીઘા જમીન રાખી છે ને, એટલે ગમે ત્યાંથી પૈસા તો શોખથી આયેલા લાગે છે. ના હોય તો આની તપાસ તો કરવી તો પડશે ગફુરની. આના દસ વીઘા જમીન રાખી છે રીતના અને પૈસા લાવ્યો છે. હા તો મારા જોવું તો પડશે. હાલો મારા વીઘો લેવો તોય માગો પાછો થાઉં છું, અને દસ વીઘા રાખી એટલે ગમે ત્યાં શોખ ખાડો પડેલો લાગે હે, ચોકથી પૈસા જડ્યા હોય એવું લાગે. હું નક્કી નહીં પાછો. અરે બચી નાખે બધું કે દે. હા, એ બાજુ હમ જવા દે. અરે વાત રહી ને, ગમે તેમ ગમે તે લેવી તો પડશે.
આપણા મજૂરી કરવાની જરૂર છે, બસ ફરવાનું, લીલા લહેર કરવાની. આ લોકો વાદે આખો દારો મજૂરો નહીં કરવાનો હેતરમાં અને પડીએ નહીં રહેવાનું.
એટલે ગફુરિયા,
શું છે?
આટલો બધો ટાઈટ થઈને જાવ યાર લ્યા.
Time is money.
શું ટાઈમિંગ મની?
તમને ના ખબર પડે ગફુરને નવી રીત બોલવાની, હેડવાની, ખાવાની, પીવાની. આ ગફુર બદલાઈ ગયો,
બદલાઈ ગયો, આખો ગફુર બદલાઈ ગયો.
દેખાતું નહીં.
મારા વર્ષે ગમે તે પણ ગફુર હમણાંથી ટાઈટ ને ટાઈટ જ ફરે.
મારા આગળ બુરાવાની તાકાત છે, થોડો સાઈડમાં બોલ.
એટલે
આજકાલનો ભિખારી ગફુર ના હોમું બોલે સારું ના લાગે.
આમ તું શાનો તાલેવર થઈ ગયો?
તાલે વર
આમ કાલ અત્યારે તો પાંચસો ખોટ ગલ્લતી લાવતો હતો અને અમે તો આમ ટાઈટ થઈને હેડ્યો પાછા, જાણે આ તો મિનિસ્ટર ના હોય.
જા ઘેર જઈને જોઈએ ખોટની કેટલી બોડીઓ પડે છે.
ગફુર છે ને લાવ્યો બધું પાછો.
જરૂરી છે ભૂખું
એટલે પૂછ્યું હોય તો સારું.
મજૂરી, ગફુરની મજૂરી બસ રખડવા નહીં તમાર ગોરી.
ગફુર, આમ તું ત્રણ વીઘા વાવે જમીન, હું ચાર વીઘા વાવું તોય મારા રપત છે.
હા, ગફુરનો નસીબ ખુલી ગયો લ્યા. હોનાની ઈટ જારી
ચોથી જરી ગફુર?
ઉખવાનું
અરે થોડા ઘણા પૈસા આલે તો મારે આ ખેતી કરવી ના.
ઓલે લુખવાર ગફુરના હેતરમાંથી જરી ખાલી કજારીનો ટસકો મેલન વચ્ચે જઈ પૈસા પૈસા.
તે ગફુર બીજી હશે ઈ કણ ઈટ?
ઓવે એક જ હતી, એકમાંથી ગફુર નાલ નાલ થઈ ગયો.
એટલે તે જોયું તું પણ ઈ કણ બીજી હોય તો મુએ જઉં.
ઓવે લે ભિખારી, તમે તો ગોડો તો કોલસા નેકરે, ઈટો ના નેકરે, લોખંડનો હરિયો નેકરે ને તોય હારું નેકરો હરો આમ.
ગફુર ખરેખર ખરેખર ઈટ નીકળી હતી?
અલે ઝાકુ હતી.
ગફુર ક્યાંથી યાર?
આમ ભેંસો આગળ હું ભાગવત વચવાની. હા
એટલે થોડા પૈસા તો હાલ તાણ.
ઓવે લે આલુ મદદ કરી હતી ગફુરને. ગફુરનું કેટલું દુઃખ હતું એ વખતે કઈ હાટલો બો કરવા આવ્યો તો. અને હા કુંવર પૈસા આલ્યો, પણ આ ટૂંક સમયમાં ગફુર અઠવાડિયામાં જ ગાડી લાવવાનો છે પચીસ લાખની. તે લુખવાર લુખવાર જ પાંચ હજાર પગાર આલ્યો મહિને.
હું વાત કરે એ ગફુરિયા, કને વાત કરે ગાડી લુખવાની?
શું છે
હું ગાડી લુખું એવો ને
તાને આમ તારી હેસિયત હું લેતા ને ગાડી લુખું કરતા ને.
તારી પચાસ લાખની ગાડી હોય ને તો મારા જૂતા મારે, હું થોડો લુકતો હશું. એ.
એ કપૂરિયા,
હાય પેડા ખાવા પછી ખવડાવ આલુ તનો પેડો.
અરે નહીં ખાવા, લાવી દે હું અમે.
હે નકર ગમે જેટલું દુખાય છે ને પણ આ ગફુર તારા પરકે નહીં બોલે એટલે નહીં બોલામ. હે નકર વાંકર લાકાય નહીં આવે તારા. આ બોલ્યો છે યાદ રાખજે તું.
અરે તારા પેડાય નહીં ખાવા કે તારા સોયા મારે તો આબુ નહીં તારા ઈ જા ને.
સારું જવાન કર ભિખારી.
આ જોકે આ તાલેવરા આ કોક હાથમાં આવી ગયેલો, એમાં તો કેટલી પંચાયત કરે. આમાં મોના ના મોના અરે કી ઈટ જરી હે. કશું જર્યું નહીં હોય, આ તો ખાલી કુંવરિયાને બકાવા નીકળેલા.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.